મિત્રો, હિન્દુ ધર્મશાસ્ત્રોમાં અંતિમ સંસ્કાર સાથે જોડાયેલા કેટલાક નિયમો જણાવવામાં આવ્યા છે, જેને વિધિપૂર્વક કરવાથી જ આત્માને મોક્ષ પ્રાપ્ત થાય છે. શાસ્ત્રોમાં લખેલા આ નિયમોમાંથી એક છે પુત્ર દ્વારા કરવામાં આવતું પિતાનું શ્રાદ્ધ કર્મ અને પિંડદાન. આ કર્મ પિતાની આત્મા અને પુત્ર બંને માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે જો શ્રાદ્ધ કર્મ વિધિપૂર્વક ન કરવામાં આવે તો પિતાની આત્માનો ઉદ્ધાર થતો નથી અને પુત્ર પણ પિતૃઋણમાંથી મુક્ત થઈ શકતો નથી. શ્રાદ્ધ કર્મ વિધિપૂર્વક ન કરવાથી પિતાની આત્માને યમલોકની યાત્રામાં ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે અને પુત્રને પિતૃદોષ લાગવાને કારણે બીમારી, ગરીબી અને જીવનની વિવિધ પીડાઓનો સામનો કરવો પડે છે. ગરુડ પુરાણ અનુસાર મૃતક માટે કરવામાં આવેલા પિંડદાનથી આત્માને એક હાથ લાંબુ શરીર પ્રાપ્ત થાય છે. મૃત વ્યક્તિની આત્મા આ શરીર દ્વારા જ યમલોક સુધીની યાત્રા પૂર્ણ કરે છે. તેથી જો આ નિયમોનું યોગ્ય રીતે પાલન ન કરવામાં આવે તો આત્મા આ મૃત્યુલોકમાં ભટકતી રહે છે અને પ્રેત યોની પ્રાપ્ત કરે છે. આથી આ વિડીયોમાં હું તમને અંતિમ સંસ્કાર સાથે જોડાયેલા નિયમોને ક્રમબદ્ધ રીતે જણાવીશ, જેનું પાલન કરવાથી પુત્રને પિતૃઋણમાંથી મુક્તિ મળે છે અને મૃતકની આત્માને યમલોકના માર્ગમાં આવતા અવરોધોથી રક્ષણ મળે છે. આ પછી તમે વિગતવાર જાણશો કે આ નિયમોનું પાલન ન કરવાથી પુત્ર અને પરિવારને કયા કષ્ટોનો સામનો કરવો પડે છે. ત્યારબાદ તમે જાણશો કે જો કોઈ વ્યક્તિને પુત્ર ન હોય તો તેના અંતિમ સંસ્કાર કોણે કરવા જોઈએ અને શું સ્ત્રીઓ પણ અંતિમ ક્રિયામાં ભાગ લઈ શકે છે કે નહીં, આ વિશે ધર્મશાસ્ત્રો શું જણાવે છે. અને આગળ વિડીયોમાં આપણે એ પણ જાણીશું કે મૃત વ્યક્તિની અંતિમ યાત્રામાં આગળ માટલી લઈને કેમ ચાલે છે. પરંતુ મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા તમને વિનંતી છે કે આજની વિડીયોને અંત સુધી જરૂર જુઓ અને વિડીયોને લાઇક, શેર કરી કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ તથા હર હર મહાદેવ જરૂર લખી દેજો. મિત્રો, શાસ્ત્રો અનુસાર આત્મા એ એક સંસ્કૃત શબ્દ છે, જેનો અર્થ થાય છે આંતરિક સ્વ અથવા ચેતના. આત્મા વિશે ભગવદ્ ગીતામાં લખેલું છે કે આત્મા અવિનાશી છે. જ્યારે આત્મા શરીર ધારણ કરે છે ત્યારે તે જીવ યોનિમાં આ મૃત્યુલોકમાં રહે છે, પરંતુ જ્યારે તે શરીર ધારણ નથી કરતી ત્યારે તે કાં તો દેવ યોનિમાં રહે છે અથવા પ્રેત યોનિમાં. મૃત્યુ પછી જ્યારે આત્મા આ મૃત્યુલોકમાં ભટકે છે ત્યારે તે ફક્ત મોક્ષ પ્રાપ્તિની જ કામના કરે છે. આ કારણે મૃત વ્યક્તિનું શ્રાદ્ધકર્મ કરવામાં આવે છે, જેથી આત્મા જન્મ જન્માંતરના આ ચક્રમાંથી મુક્ત થઈને મોક્ષ પ્રાપ્ત કરી શકે. મિત્રો, ચાલો હવે તમને જણાવીએ કે પુત્રએ પિતાના મૃત્યુ પછી શું શું કરવું જોઈએ.
પરંતુ તે પહેલાં તમે એ જાણી લો કે આ નિયમોનું પાલન ન કરવાથી આત્મા સાથે શું શું થાય છે. મૃત્યુ પછી આત્મા ઘરમાં જ રહે છે અને પોતાના સગા સંબંધીઓને જોતી રહે છે, પરંતુ તેમની સાથે વાત કરી શકતી નથી. હિન્દુ ધર્મની માન્યતાઓ અનુસાર મૃત્યુના તેર દિવસ સુધી શોક મનાવવામાં આવે છે. આ તેર દિવસની અવધિને તેરમી તરીકે ઓળખવામાં આવે છે. તેરમા દિવસે બ્રાહ્મણ ભોજન કરાવ્યા પછી જ મૃતકની આત્માને શાંતિ મળે છે અને તેને ભગવદ્ ધામમાં સ્થાન પ્રાપ્ત થાય છે. ગરુડ પુરાણ અનુસાર મૃત્યુ પછી તેર દિવસ સુધી મૃતકની આત્મા ઘરમાં જ વાસ કરે છે.
આ દરમિયાન આત્મા પોતાના સગા સંબંધીઓ દ્વારા કરવામાં આવતા દરેક નાના મોટા કર્મને જોતી રહે છે. તેર દિવસ સુધી આપવામાં આવતા પિંડદાનથી જ આત્માને એક અદૃશ્ય નવું શરીર પ્રાપ્ત થાય છે, જેને પામીને અને પિંડ ગ્રહણ કરીને આત્મા પોતાની યાત્રામાં આગળ વધે છે. જો પિંડદાન ન કરવામાં આવે તો આત્માને કોઈ શરીર પ્રાપ્ત થતું નથી અને આત્મા પ્રેત બનીને આ મૃત્યુલોકમાં ભટકતી રહે છે. આથી જ મૃત્યુ પછી આ ક્રિયાઓ કરવી ખૂબ જ જરૂરી ગણાય છે. કેટલાક બુદ્ધિમાનો તેરમીના પાછળ વૈજ્ઞાનિક કારણો પણ જણાવે છે. એવું માનવામાં આવે છે કે જો કોઈ વ્યક્તિ તેર દિવસથી વધુ સમય સુધી ઉદાસ રહે તો તે ડિપ્રેશનનો શિકાર બની શકે છે. તેથી ડિપ્રેશનથી બચવા માટે પણ તેરમી મહત્વપૂર્ણ છે. ગરુડ પુરાણ અનુસાર પુત્ર તે જ કહેવાય જે પિતાને મુક્તિ અપાવવાનું કર્તવ્ય નિભાવે છે. પિતાના મૃત્યુ પર પુત્રએ ચાર કર્મ કરવા જોઈએ, જેમાં સૌથી પહેલું છે ગરુડ પુરાણનો પાઠ. મિત્રો, માતા અને પિતાના મૃત્યુ પછી પુત્રએ ગરુડ પુરાણનો પાઠ અવશ્ય કરાવવો જોઈએ. આ પુરાણમાં ભગવાન વિષ્ણુ અને ગરુડજી વચ્ચે થયેલા સંવાદનો ઉલ્લેખ છે, જેમાં જીવાત્માના મૃત્યુ પછીની સ્થિતિનું વર્ણન કરવામાં આવ્યું છે. મૃત્યુના બારમા દિવસ સુધી મૃતકની આત્મા પરિવારના સભ્યો વચ્ચે જ રહે છે અને જ્યાં ગરુડ પુરાણનું પાઠ થાય છે ત્યાં બેસીને પાઠ સાંભળે છે. ગરુડ પુરાણ સાંભળવાથી આત્મા મોહમાંથી મુક્ત થઈને સદગતિ પ્રાપ્ત કરે છે. તેથી ગરુડ પુરાણનું પાઠ કરાવવું જોઈએ. પુત્ર દ્વારા કરવામાં આવતું બીજું કર્મ છે ગયામાં શ્રાદ્ધ કરવું. મિત્રો, બિહારના બોધ ગયાને ગયાસુરના પીઠ પર વિરાજમાન ગણવામાં આવે છે. ગયાને ભગવાન વિષ્ણુનો આશીર્વાદ પ્રાપ્ત છે કે અહીં શ્રાદ્ધ કરવાથી આત્માને સદગતિ પ્રાપ્ત થશે અને સ્વર્ગમાં સ્થાન મળશે. ભગવાન રામે પણ પુત્ર શોકમાં વ્યાકુળ થઈને પ્રાણ ત્યજી ચૂકેલા પોતાના પિતા મહારાજ દશરથનું શ્રાદ્ધ અહીં જ કર્યું હતું. આ સ્થળની માન્યતા એટલી છે કે રેતના પિંડો ગ્રહણ કરવા માટે પિતૃઓની આત્માઓ પ્રગટ થાય છે અને આ પિંડો ગ્રહણ કરવાથી તેમને મુક્તિ મળે છે. ત્રીજી બાબત છે વૃષ ઉત્સર્ગ. ગરુડ પુરાણમાં ઉલ્લેખ છે કે મૃત્યુ પછી આત્માને યમલોકના માર્ગમાં વૈતરણી નદી પાર કરવી પડે છે. આ નદી ખૂબ જ ભયાનક હોય છે.
પુણ્ય આત્માઓ આ નદીને સરળતાથી પાર કરી લે છે, જ્યારે પાપી આત્માઓને તેને પાર કરવામાં અનેક પ્રકારની પીડાઓનો સામનો કરવો પડે છે. વૈતરણી નદીને સરળતાથી પાર કરવાનો એકમાત્ર ઉપાય છે ગૌદાન. જે મૃતકના પુત્ર ગાયની સાથે વાછરડાનું પણ દાન કરે છે, તેમના માતાપિતા આ નદીને સરળતાથી પાર કરી લે છે. આથી હિન્દુ ધર્મમાં વૃષ ઉત્સર્ગનો વિધાન છે. મિત્રો, મૃતકના નિમિત્તે કરવામાં આવતા માસિક અને વાર્ષિક શ્રાદ્ધ કર્મનું પાલન કરવું એ પુત્રનું ચોથું કર્તવ્ય છે. ધર્મગ્રંથો અનુસાર માતાપિતાના મૃત્યુ બાદ પ્રથમ એક વર્ષ સુધી દર મહિને મૃત્યુની તિથિએ માસિક શ્રાદ્ધ કરવું જોઈએ. આમાં પોતાની સામર્થ્ય અનુસાર બ્રાહ્મણોને ભોજન કરાવવું જોઈએ. આથી આત્માને યમમાર્ગ પર આગળ વધવાનું બળ પ્રાપ્ત થાય છે અને તેમને ભૂખ તરસથી રાહત મળે છે. ત્યારબાદ દર વર્ષે પિતૃપક્ષ દરમિયાન પિતૃઓને તર્પણ અને શ્રાદ્ધ અર્પણ કરવું જોઈએ. આમ કરવાથી આત્માને કોઈ અવરોધનો સામનો કરવો પડતો નથી અને તે પોતાના લક્ષ્ય સુધી સરળતાથી પહોંચી જાય છે. મિત્રો, હિન્દુ ધર્મમાં પિતૃઓને પ્રસન્ન કરવા માટે એક વિધિ જણાવવામાં આવી છે, જે અનુસાર શ્રાદ્ધ ક્રિયાને ભાવપૂર્વક કરવાનું મહત્વ છે.
આમાં તમારે તમારી સામર્થ્ય અને શ્રદ્ધા અનુસાર કામ કરવું જોઈએ. પુરાણ એવું નથી કહેતું કે તેના માટે તમે તમારું બધું જ દાવ પર લગાવી દો. પિતૃઓ પ્રત્યે શ્રદ્ધાભાવ રાખવાથી જ પિતૃઓ પ્રસન્ન રહે છે. ચાલો હવે જાણીએ કે જો કોઈ વ્યક્તિને પુત્ર ન હોય તો તેના અંતિમ સંસ્કાર કોણે કરવા જોઈએ. મિત્રો, ગરુડ પુરાણમાં ભગવાન વિષ્ણુ કહે છે કે જો કોઈ મનુષ્યને પુત્ર ન હોય તો તે તેના અને તેના પૂર્વજોના કર્મોનું ફળ છે. પુત્રની ગેરહાજરીમાં પતિ, પત્નીની ગેરહાજરીમાં સહોદર ભાઈએ અને સહોદર ભાઈની ગેરહાજરીમાં યોગ્ય બ્રાહ્મણ દ્વારા આ ક્રિયા પૂર્ણ કરાવવી જોઈએ. આ ઉપરાંત પુત્રવિહીન વ્યક્તિના મૃત્યુ પછી તેના મોટા કે નાના ભાઈના પુત્રો અથવા તેમના પુત્રોના પુત્રો દ્વારા શ્રાદ્ધ વગેરે કાર્ય પૂર્ણ કરાવવું જોઈએ. આ માન્યતા એટલા માટે છે કે એક પિતાથી ઉત્પન્ન થયેલા ભાઈઓમાં જો એક પણ પુત્રવાન હોય તો તે પુત્રથી બધા ભાઈઓ પુત્રવાન ગણાય છે. ચાલો હવે વાત કરીએ કે શું સ્ત્રીઓએ અંતિમ સંસ્કારની ક્રિયા કરવી જોઈએ કે નહીં. મિત્રો, આજકાલ તમે પણ પુત્રીઓ દ્વારા મુખાગ્નિ આપવાની વાત સાંભળી હશે. શાસ્ત્રો અનુસાર કોઈપણ વ્યક્તિ કોઈપણ વ્યક્તિના નામે અંતિમ સંસ્કારની ક્રિયા કરી શકે છે. ગરુડ પુરાણના પ્રેતકલ્પમાં રાજા બભ્રુવાહનની કથા આનો પુરાવો છે. આથી જેમના પરિવારમાં કોઈ પુરુષ ન હોય તેમાં સ્ત્રીઓ અંતિમ સંસ્કાર કરાવી શકે છે. સ્ત્રીઓને આ ક્રિયાથી દૂર રાખવાની પ્રથા એટલા માટે શરૂ થઈ કે સ્ત્રીઓ નાજુક હૃદયની હોય છે. મૃત વ્યક્તિને જોઈને તે ખૂબ ભાવુક થઈ જાય અથવા ડરી જાય, તેથી તેમને આ ક્રિયાથી દૂર રાખવામાં આવતી હતી, જે પ્રચલનમાં આવી ગયું. મિત્રો, આવો હવે જાણીએ કે અંતિમ યાત્રામાં મૃત વ્યક્તિનો પરિજન હાથમાં માટલી લઈને કેમ ચાલે છે.
મિત્રો, હિન્દુ ધર્મમાં જન્મથી મૃત્યુ સુધી સોળ સંસ્કારો હોય છે અને આમાંથી સૌથી અંતિમ સંસ્કાર છે દાહ સંસ્કાર, જે વ્યક્તિના મૃત્યુ પછી તેના પરિવારજનો દ્વારા કરવામાં આવે છે. આ સંસ્કારમાં ઘણી ખાસ રસમોનું પાલન કરવામાં આવે છે, જે માન્યતા અનુસાર આત્માને મુક્તિ આપવા માટે જરૂરી હોય છે. આ નિયમો ખૂબ જ વિચિત્ર છે. મોટાભાગના લોકોને તેની સાચી માહિતી હોતી નથી અને જો હોય તો પણ અધૂરી હોય છે. ગરુડ પુરાણમાં જણાવેલ આ માત્ર માન્યતાઓ નથી, પરંતુ તેનો આધાર આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક બંને છે. આજકાલ લોકો આ રીતિરિવાજો પાછળના કારણો જાણવા માંગતા નથી અને જેઓ જાણવા માગે છે તેમને સાચી માહિતી મળતી નથી. તેથી આ વિડીયોમાં અમે તમને અંતિમ સંસ્કાર સાથે જોડાયેલા કેટલાક વિચિત્ર નિયમો અને માન્યતાઓ વિશે જણાવીશું અને સાથે સાથે તેના આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક કારણો પણ સ્પષ્ટ કરીશું. આગળ વિડીયોમાં તમે જાણશો કે મૃત વ્યક્તિને સ્મશાન લઈ જતી વખતે તેની અર્થીની આગળ એક વ્યક્તિ માટીના માટલામાં શું લઈને ચાલે છે, જેનો સંબંધ મૃત વ્યક્તિના લગ્નના ફેરાઓ સાથે કેવી રીતે હોય છે. ત્યારબાદ તમે જાણશો કે મુખાગ્નિ આપતા પહેલા પાણીથી ભરેલું માટલું ફોડી નાખવામાં કેમ આવે છે, તેમજ શવને બાળતી વખતે તેના માથા પર લાકડીથી પ્રહાર કેમ કરવામાં આવે છે. અને અંતે અમે જણાવીશું કે શવયાત્રામાં મૃત વ્યક્તિ પર મખાના અને સિક્કા કેમ ફેંકવામાં આવે છે અને શવયાત્રા જોઈને શું કરવાથી તમારા પાપકર્મો ઓછા થાય છે. તો મિત્રો, વિડીયો જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં.
મિત્રો, આજે જોવા મળે છે કે આપણામાંથી ઘણા લોકો આપણી જૂની માન્યતાઓને અંધશ્રદ્ધા માને છે અને વૈજ્ઞાનિક તર્ક આપીને ધર્મના કોઈપણ ઉલ્લેખને નજરઅંદાજ કરી દે છે. પાતળી દોરીમાં બાંધેલું માટલું અને તેમાંથી નીકળતો ધુમાડો તમે પણ હિન્દુ શવયાત્રાઓમાં જોયો હશે. આ માટલું હાથમાં પકડીને મૃતકનો કોઈ પરિજન શવયાત્રામાં સૌથી આગળ ચાલે છે. પછી સ્મશાનઘાટ પહોંચીને આ જ માટલાની અગ્નિને ઘાસ પર મૂકીને સળગાવવામાં આવે છે અને તેનાથી જ મૃતકનો દાહ સંસ્કાર કરવામાં આવે છે. એટલે કે ઘરેથી લાવેલી આ જ અગ્નિથી મૃતકનું શરીર બાળવામાં આવે છે. મૃતકના ઘરેથી લાવેલી અગ્નિથી જ અંતિમ સંસ્કાર કરવા પાછળ એક ખાસ કારણ છે.
ખરેખર વરવધુ જે અગ્નિના ફેરા લઈને વૈવાહિક જીવનમાં પ્રવેશ કરે છે, તે અગ્નિને મંત્રોચ્ચારણ સાથે ઘરમાં સ્થાપિત કરવામાં આવે છે. વ્યક્તિ આ જ અગ્નિનો ઉપયોગ હોમ, યજ્ઞ, પૂજન વગેરેમાં આખું જીવન કરે છે. અહીં સુધી કે મૃત્યુ પછી પણ આ જ અગ્નિથી દાહ સંસ્કાર કરવામાં આવે છે. જૂના સમયની આ જ પ્રથાની માન્યતાના રૂપમાં આજે પણ ઘરેથી અગ્નિ સળગાવીને એક સળગતું કંડું કે ઉપલું માટલામાં રાખીને સ્મશાન લઈ જવામાં આવે છે અને પછી તેનાથી જ મૃતકનો દાહ સંસ્કાર કરવામાં આવે છે. ચાલો હવે વાત કરીએ કે મુખાગ્નિ આપતા પહેલા પાણીથી ભરેલું માટલું ફોડી નાખવામાં કેમ આવે છે? મિત્રો, અંતિમ સંસ્કાર દરમિયાન શવને ચિતા પર સુવડાવીને મૃત વ્યક્તિનો દીકરો કે અન્ય કોઈ પરિજન પાણીથી ભરેલું ઘડો પોતાના ખભા પર રાખીને ચિતાની આસપાસ પરિક્રમા કરે છે. આ ઘડામાં એક છિદ્ર હોય છે, જેમાંથી પાણી સતત ટપકતું રહે છે. પરિક્રમા કર્યા પછી આ ઘડો જમીન પર ફોડી નાખવામાં આવે છે, જે પછી જ શવને અગ્નિ આપવામાં આવે છે. ચાલો જાણીએ આવું કરવાનું ધાર્મિક અને વૈજ્ઞાનિક કારણ. મિત્રો, શાસ્ત્રો અનુસાર દરેક વસ્તુ નાશવંત છે. સજીવથી લઈને નિર્જીવ સુધી બધું એક નિશ્ચિત સમયે નાશ પામે છે. હિન્દુ ધર્મ અનુસાર જીવન એક છિદ્રવાળા ઘડા જેવું છે, જેમાં આયુરૂપી પાણી દરેક ક્ષણે ટપકતું રહે છે અને આ રીતે ટીપે ટીપે ઘડામાંથી ટપકતું ટપકતું તે પાણી થોડા જ સમયમાં ખતમ થઈ જાય છે. બરાબર એ જ રીતે જેમ કોઈ જીવની આયુ એક નિશ્ચિત સમયે સમાપ્ત થઈ જાય છે. જ્યારે આયુ ખતમ થઈ જાય છે ત્યારે નિષ્પ્રભથી મોહ તૂટી જાય છે. મિત્રો, જો તમને એવું લાગે કે આની પાછળ માત્ર અંધશ્રદ્ધા છે, તો તમને જણાવી દઈએ કે આવું બિલકુલ નથી. ખરેખર આની પાછળ એક નક્કર વૈજ્ઞાનિક કારણ છે. જૂના સમયમાં સ્મશાન ઘાટ ન હતા. આવી સ્થિતિમાં શવને ખેતરોમાં બાળવામાં આવતું હતું. માટલામાં પાણી ભરીને શવની આસપાસ ફરવાનું વૈજ્ઞાનિક કારણ એ હતું કે જ્યારે શવને બાળવામાં આવે તો આગ ફક્ત તે જ વિસ્તારમાં રહે, આગળ ન ફેલાય. આ જ કારણે પરિક્રમા દરમિયાન પાણી રેડીને ત્યાંની જમીન ભીની કરવામાં આવતી હતી. મિત્રો, અંતિમ સંસ્કાર સાથે જોડાયેલો એક બીજો નિયમ પણ ખૂબ વિચિત્ર છે, જેમાં જ્યારે મૃત વ્યક્તિનું શવ ચિતા પર બળતું હોય છે ત્યારે તેના માથા પર જોરથી લાકડીથી પ્રહાર કરવામાં આવે છે. આ ક્રિયાને કપાલક્રિયા કહેવામાં આવે છે. કપાલક્રિયા જેટલી વિચિત્ર છે એટલી જ મહત્વની પણ છે. ચાલો હવે તેનું આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક કારણ જણાવીએ. ગરુડ પુરાણ અનુસાર શવને બાળતી વખતે જો તેનું કોઈ અંગ બાકી રહી જાય તો તેને અશુભ માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર દાહ સંસ્કારની ક્રિયાથી મૃત વ્યક્તિનું આગલું જીવન પ્રભાવિત થઈ શકે છે. તેથી ઘી અને કપૂરનો ઉપયોગ કરીને શવને સંપૂર્ણપણે બાળવામાં આવે છે.
ઘણી વખત આખું શરીર બળી જાય પછી પણ માથું બળતું નથી, તેથી લાકડીથી પ્રહાર કરીને તેને ફોડી નાખવામાં આવે છે, જેથી તે સંપૂર્ણપણે બળી જાય. લાકડીથી પ્રહાર ખોપરીની વચ્ચે કરવામાં આવે છે, જ્યાં બ્રહ્મરંધ્ર હોય છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર જે વ્યક્તિનું બ્રહ્મરંધ્ર ભેદવામાં આવે છે તેને સ્વર્ગ પ્રાપ્ત થાય છે. ક્યારેક એવું પણ બની શકે છે કે અંતિમ સંસ્કાર વખતે જો ખોપરી સંપૂર્ણપણે ન બળે તો તાંત્રિકો તેને પોતાની સાથે લઈ જઈને તંત્રક્રિયાઓમાં તેનો ઉપયોગ કરે છે. આવી સ્થિતિમાં મૃત વ્યક્તિની આત્માને ઘણું કષ્ટ પહોંચે છે અને મૃતકના પરિવાર પર પણ સંકટ આવે છે. મિત્રો, હવે તમને જણાવીએ કે માથા પર લાકડી મારવા વિશે વિજ્ઞાન શું કહે છે. વિજ્ઞાન અનુસાર ખોપરીના હાડકાં એટલા મજબૂત હોય છે કે તેને આગમાં સંપૂર્ણપણે બળીને રાખ થવામાં ઘણો સમય લાગે છે. આવી સ્થિતિમાં તેનું અધબળું રહી જવાની ઘણી સંભાવના હોય છે. ક્યારેક કોઈ જંગલી પ્રાણી તે બચેલા ભાગને પોતાની સાથે લઈ જાય છે અને તેને ક્યાંય પણ ફેંકી દે છે, જેનાથી પર્યાવરણ પ્રદૂષિત થાય છે. આ જ કારણે શવને સંપૂર્ણપણે બાળવા માટે માથા પર લાકડી મારીને ફોડી નાખવામાં આવે છે. ચાલો હવે જાણીએ શવયાત્રામાં મખાના અને સિક્કા કેમ ફેંકવામાં આવે છે. મિત્રો, મખાના ફેંકવાનું કારણ છે સમાજને શિક્ષા આપવી કે આ અહંકાર છોડવાનો સમય છે. મૃત વ્યક્તિને સામે જોઈને સમાજ એ શીખે. મખાનાનો સાંકેતિક રૂપે ઉપયોગ કરવામાં આવે છે, કારણ કે જેમ મખાના બહારથી ફૂલેલા હોય છે અને દબાવવાથી સંકોચાઈ જાય છે, તેમ જ વ્યક્તિ જ્યારે જીવતો હોય છે ત્યારે ઘણી બાબતો માટે બહારથી ઘમંડી બની જાય છે, પરંતુ મર્યા પછી તે ફક્ત લાશ બનીને રહી જાય છે. આથી એ બતાવવાનો પ્રયાસ કરવામાં આવે છે કે જીવનમાં ક્યારેય ઘમંડ ન કરવું. સિક્કો ફેંકીને એ સંદેશ આપવામાં આવે છે કે જે માણસ આખું જીવન તેની પાછળ દોડતો રહ્યો, તે મર્યા પછી પોતાની આસપાસ સેંકડો સિક્કા હોવા છતાં તેને ઉપાડી શકતો નથી. હિન્દુ શાસ્ત્રો અનુસાર મૃત્યુ પછી વ્યક્તિની આત્મા પરમાત્મામાં લીન થઈ જાય છે, તેથી શવયાત્રા જોવી શુભ માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર કોઈની અંતિમ વિદાય જોવાથી વ્યક્તિને પુણ્યની પ્રાપ્તિ થાય છે. એવું માનવામાં આવે છે કે શવયાત્રા જોવી એ સુખદ અને મંગળમય ભવિષ્યનું સૂચક છે. એવી પણ માન્યતા છે કે જો કામ પર જતી વખતે શવયાત્રા દેખાય તો અધૂરા કામ પૂર્ણ થવાની સંભાવનાઓ બનવા લાગે છે, દુઃખોનો નાશ થાય છે અને સુખી જીવનની શરૂઆત થાય છે. જે આત્મા શરીરમાંથી તુરંત નીકળી હોય છે તે પોતાની અર્થી સાથે ચાલતી હોય છે અને જે તેને પ્રણામ કરે છે તેને આશીર્વાદ આપે છે, જેનાથી વ્યક્તિના પુણ્ય વધે છે. શવયાત્રાના મહત્વને ગરુડ પુરાણમાં આ રીતે લખવામાં આવ્યું છે કે જો કોઈ વ્યક્તિ કોઈ મૃત વ્યક્તિને ખભો આપે છે તો તે વ્યક્તિને એક યજ્ઞના બરાબરનું પુણ્ય મળે છે. તો મિત્રો, આશા છે કે આ માહિતી તમને ગમી હશે. તો મિત્રો, આજની વિડીયો સારી લાગી હોય તો વિડીયોને લાઇક જરૂર કરો અને કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ જરૂર લખો. સાથે જ ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો અને આગળ તમે કયા વિષય પર વિડીયો જોવા માંગો છો તે પણ અમને જરૂર જણાવો. અને આજના આ વિડીયો વિશે તમારો શું અભિપ્રાય છે અમને કોમેન્ટમાં જરૂર જણાવો. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.